ધાનેરામાં સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે લાઘાપુરા ઈદગાહ વિસ્તાર ધાનેરામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરામાં સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. લાઘાપુરા ઈદગાહ વિસ્તાર ધાનેરામાં રાખવામાં આવ્યું. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ ગગુસા જે જુનેજા, સોહિલભાઈ મેમણ, ઇકબાલ ખાન બેલીમ, ઝાકીરભાઈ ફિઝા, ઇલિયાસભાઈ ફિઝા, આબિદભાઈ ફિઝા, આરિફભાઈ ફિઝા, અરાફતભાઈ, સાહિલભાઈ દિવાન, અમજદભાઈ સામેદા, હિતેશભાઈ સોલંકી, ઇમરાનભાઈ મેમણ, મુસ્તાકભાઈ બેલીમ હાજર રહી આ શિબિરને સફળ બનાવી હતી. આમાં બાવન રક્તદાતાઓએ રક્તદાન કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
અસલામુ અલૈકુમ. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ સરવરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ એન્ડ અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ તરફથી ધાનેરા અકબરી મદરસાની આગળ લાધાપુરા ઈદગાહ વિસ્તારની અંદર બ્લડ ડોનેટ કેમ્પ રાખેલ છે અને ત્રીસથી વધુ બોટલ અભિયાલ સુધી આવી ગઈ છે અને બ્લડ ડોનેટ કેમ્પ ચાલુ છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસનો પ્રજાસત્તાક પ્રજાસત્તાક દિન હોવાથી આ કેમ્પનું આયોજન કરેલું અને સારો સારો એવો સાથ સહયોગ મળ્યો સાથીઓનો, અને અમારી ઈચ્છા અને અપેક્ષા છે કે હજુ વધુ બોટલ આવે અને તમામ સમાજના લોકો જે પણ બ્લડની જરૂર પડતી હોય તો અમારો સંપર્ક કરે. અમે એમના માટે ગમે એટલા વાગે એમને ખૂનની જરૂર પડે તો અમે એમના માટે હાજર છીએ. ધન્યવાદ.
વાલેકુમ. સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ અને અકબરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાકતા દિવસને નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં ત્રીસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે.
દિનેશભાઈ, એનર્જી ડ્રિંક લાવો ને.
હજી પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે અને આ એક સારો કાર્ય કર્યું છે. તમે ઇકબાલભાઈ ઇકબાલભાઈ થોડું તમે પ્રવચન આપો.
એક ઈ કાકાનું ઇન્ટરવ્યુ લે.